Indian Library Association Indian Library Association ભારતની સૌથી જૂની અને મહત્વપૂર્ણ લાઇબ્રેરી વ્યવસાયિક સંસ્થા છે, જેની સ્થાપના ઓગણીસો તેત્રીસ કલકત્તામાં થઈ હતી. તેનો મુખ્ય હેતુ છે ભારતમાં લાઇબ્રેરી વિકાસ, વ્યવસાયિક તાલીમ અને સંશોધનને પ્રોત્સાહન આપવું. હેતુઓ: લાઇબ્રેરી ચળવળનો વિકાસ, રાષ્ટ્રીય સ્તરે જાહેર, શૈક્ષણિક અને વિશિષ્ટ લાઇબ્રેરીઓને મજબૂત બનાવવું. વ્યવસાયિક એકતા, જ્યાં લાઇબ્રેરિયન અને એલઆઈએસ પ્રોફેશનલ્સ માટે એક મંચ પૂરું પાડવું. શિક્ષણ અને સંશોધન જોઈએ તો લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ ક્ષેત્રે અભ્યાસ અને સંશોધન પ્રોત્સાહિત કરવું. લાઇબ્રેરી કાયદા, જ્યાં રાજ્યો અને કેન્દ્ર સરકારને લાઇબ્રેરી લેજિસ્લેશન ઘડવા પ્રેરિત કરવું. ધોરણો ઘડવા, ક્લાસિફિકેશન, કેટલોગિંગ સર્વિસ માટે વ્યવસાયિક ધોરણનો વિકાસ કરવો. સહકાર, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લાઇબ્રેરી સંગઠનો માટે સહકાર. નૈતિકતા, એલઆઈએસ પ્રોફેશન માટે કોડ ઓફ એથિક્સ અમલમાં મૂકવું. સંગઠન માળખું જોઈએ તો જનરલ બોડી તમામ લાઈફ અને વાર્ષિક સભ્યો તથા મહત્વપૂર્ણ નીતિગત નિર્ણયો લે છે. કાઉન્સિલ, જે આઈએલએસનું શાસન અંગ છે, જેમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, સચિવ, ખજાનચી અને અન્ય સભ્યોનો સમાવેશ થાય છે. કાર્યકારી સમિતિ, જે દૈનિક કામકાજનું સંચાલન કરે છે. વિશેષ સમૂહ સમિતિઓ જોઈએ તો શિક્ષણ સમિતિ, સંશોધન સમિતિ, પ્રકાશન સમિતિ તથા સેમિનાર અને કોન્ફરન્સ સમિતિ. પ્રવૃત્તિઓ તો કોન્ફરન્સ અને સેમિનાર, જે દર વર્ષે ઓલ ઇન્ડિયા લાઇબ્રેરી કોન્ફરન્સનું આયોજન કરે છે. વિવિધ વિષયો પર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સેમિનાર. જે તાલીમ અને વર્કશોપ, તો એલઆઈએસ પ્રોફેશનલ માટે refresher course, training programs, I C T, library automation, research methodology પર વર્કશોપ કરે છે. લાઇબ્રેરી કાયદા અને પ્રયત્નો, તો રાજ્ય સરકારોને લાઇબ્રેરી એક્ટ ઘડવા માટે દબાણ તથા જાહેર લાઇબ્રેરી ચળવળને મજબૂત કરે. સંશોધન પ્રોત્સાહનમાં ગ્રાન્ટ, ફેલોશીપ, એલઆઈએસ શિક્ષણમાં સુધારણા માટેનું કાર્ય કરે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સહકારમાં ઇપ્લા, યુનેસ્કો, આઈએએસ એલઆઈસી, રાજા રામમોહન લાઇબ્રેરી ફાઉન્ડેશન સાથે જોડાણ. પ્રકાશન તો આઈએલએ બુલેટિન, જે ઓગણીસો પિસ્તાળીસમાં શરૂ થયું હતું, જે ત્રિમાસિક જર્નલ છે અને એલઆઈ ક્ષેત્રના સંશોધન લેખો પ્રકાશિત કરે છે. કોન્ફરન્સ પ્રોસિડિંગ જોઈએ તો દર વર્ષની કોન્ફરન્સની સંશોધન પેપર્સનું પ્રકાશન. પુસ્તકો અને અહેવાલો, તો એલઆઈ શિક્ષણ, લાઇબ્રેરી મેનેજમેન્ટ, ઓટોમેશન પર માર્ગદર્શિકા આપે છે. ન્યૂઝલેટર, સભ્યોને નવી પ્રવૃત્તિઓ અને કાર્યક્રમોની માહિતી આપે છે. નિષ્કર્ષ તો ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન એલઆઈ ક્ષેત્રે ભારતની આગવી અને મહત્વપૂર્ણ સંસ્થા છે. તે એલઆઈએસ પ્રોફેશનલ્સને વ્યવસાયિક ઓળખ, તાલીમ અને સંશોધન માટે મંચ પૂરો પાડે છે. તેના પ્રકાશનો અને કોન્ફરન્સ એલઆઈએસના જ્ઞાનને રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડે છે. એટલે એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે આઈએલએ વિષયક જ્ઞાન ખૂબ જ જરૂરી છે.